રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુરૂનાનકની 555મી જન્મ જયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. જ્યારે શહેરા વઘાસિયા ચોરા પાસે આવેલા ગુરુનાનક મંદિર ખાતે ભજન કીર્તનનો ભાવિક ભક્તોએ લાહવો લીધો હતો. ધોરાજી ગુરુનાનક જન્મ જયંતિની ઉજવણી આસ્થાભેર કરવામાં આવી હતી. જ્યારે શહેરના વઘાસિયા ચોરા પાસે આવેલ ગુરુનાનક મંદિર ખાતે 555મી ગુરુનાનક જયંતિ ઉજવણી કરવામાં આવેલ, સાથે સવારથી જ સત્સંગ અને ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી સાંજ સુધી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાથે ગુરુનાનક ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ બહેનોએ લાભો લીધો હતો. સાથે સવારે પ્રભાત ફેરી અને બાઇક રેલી કાઢવામાં આવેલ અને સાંજે આકાશ હોલ ખાતે રાત્રે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે સેવાધારી સેવકો તેમજ સમાજ આગેવાનો દ્વારા ગુરુનાનક ભક્તોએ ભક્તિમય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જ્યારે ધોરાજી વિશ્વકર્મા સોસાયટી ગુરુનાનક મંદિર ખાતે પણ રાત્રે ભજન કીર્તનનો ભાવિક ભક્તોએ લાભો લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સિંધી સમાજના આગેવાનો, હોદ્દેદારો તેમજ યુવાનો તેમજ મહિલાઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યો હતો.
અમે બધાય ભાઈઓ બહેનરો ધૂમધામથી મનાવીએ છીએ. ગુરુ નાનક જયંતિ કારકત માસમાં થાય છે. વાહેગુરુ નામ જહાજ ગયે ચડે સો ઉતરે પાર, જો શ્રદ્ધા કરશે વંદે ગુરુ પાર ઉતારણહાર. તલવંડી ગામ પંજાબમાં છે, ત્યાં ગુરુ નાનક દેવે જન્મ લીધું હતું. બહુ ત્રાસ આપતો હતો, મુસલમાન બાદશાહ હતો, ત્યારે ગુરુ નાનક દેવે જન્મ લીધું ને સભી બધાની રક્ષા કરી. બોલ ગુરુ નાનક દેવ કી જય.
તારો તારણહાર ગુરુ નાનક શાહ નિરંકાર સત્ય પાતશાહ, સારી સૃષ્ટિના પાલનહાર ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. હરેકના વખતે દુઃખ દુઃખ દૂર દૂર કરે છે એવા મારા ગુરુ નાનક શાહ મહારાજ હાજરા હજુર છે. હરેક વસ્તુની, હરેક માણસની ઈચ્છા પૂરી થાય છે. પાપીઓના નાશ કરનારા હે ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. અમૃતસર પંજાબમાં ધૂમધામથી મચાવે છે. હરેક સિંધી ભાઈઓ ધૂમધામથી ઉજવે છે. જ્યાં જ્યાં ગુરુ નાનક સાહેબના ગુરુદ્વારા છે ત્યાં ધૂમધામથી ઉજવવામાં આવે છે અને હરેક સિંધી ભાઈઓને આ ગુરુ નાનક જયંતિની લખ લખ કરોડ કરોડ વાધાઈ. બોલે સો નિહાલ, શ્રી અકાલ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ ફતેહ.
Bureau report, Arshibhai Ahir, Dhoraji.